Star Tuition Classes Valsad, Gullu sir G Mulla. આજે દસમાના સ્ટાન્ડર્ડ ટેનના બીજા ફોર્મ્યુલા તમને સમજાવું છું. ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો. નળાકાર, સિલિન્ડર, કોન, શંકુ, સ્ફિયર, ગોલક, ગોળો, હેમિસ્ફિયર, અર્ધગોલક, એ બધા ફોર્મ્યુલામાં તમારે વર્તુળનું ક્ષેત્રફળ area of circle pi r square ને વર્તુળનો પરિઘ perimeter of circle two pi r, A formula use આવે છે. તો નળાકાર સિલિન્ડરનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ curve surface area of cylinder, એમાં વર્તુળનો પરિઘ ગુણ્યા ઊંચાઈ perimeter of circle into height એ કરીએ તો બી ચાલે. એટલે પેરામીટર, આનો જે પેરામીટર જે છે આ એ કેટલા ટાઈમ ઊંચો છે તો હાઇટ જેટલી વાર એ આવશે, તો એ એનો કર્વ સરફેસ એટલે આ વીંટળાયેલી સપાટી, વક્ર સપાટી એ તમને મળી જશે, બરાબર. તો હાઇટ કેટલી વાર, તો જેટલો એનો પેરામીટર છે તેટલી વાર હાઇટ લઈ લેશું તો એનો પેરામીટર આ વીંટળાયેલી સપાટી તમને મળી જશે. તો perimeter of circle is equal to two pi r પરિઘ વર્તુળનો ઇન્ટુ ઊંચાઈ, એટલે હાઇટ સાથે એને ગુણાકાર કરો ઊંચાઈ સાથે તો એચ, એટલે ટુ પાય આર એચ A curve surface area of cylinder નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બનશે. હવે નળાકારની કુલ સપાટીનું ક્ષેત્રફળ એટલે તો total surface area of cylinder, તો એમાં નળાકારની વક્ર સપાટી એટલે curve surface area of cylinder તો ખરો જ, plus two two cir two area of circle, બે વર્તુળનું ક્ષેત્રફળ, તે પાયાનો ને આ બેઝનો, એટલે પાયામાં બેઝમાં ને ટોપમાં આ ઢાંકણ બરાબર ઉપર ટોપ તે ને એ બેનો બે સર્કલ જે છે તે એડ થશે તે, એટલે આનો એરિયા ને આનો એરિયા, તે સર્કલનો એરિયા, બે એરિયા એડ થશે, એ ટોટલ સરફેસ એરિયા બનશે એનો. તો નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ two pi r h plus two time circle area of circle વર્તુળનું ક્ષેત્રફળ પાય આર સ્ક્વેર. તો એમાંથી ટુ પાય ને આર ને આમાંથી ટુ પાય ને આર કોમન કાઢીએ તો અહીંયા બચ્યો એચ ને આમાંથી ટુ પાય આર નીકળી ગયો, એક આર બચી ગયો, એટલે total surface area T S A of a cylinder નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ટુ પાય આર બ્રેકેટમાં એચ પ્લસ આર.
હવે નળાકારનું ઘનફળ, volume of a cylinder, તો એમાં આ જે પહેલાંમાં પેરામીટર આવે કર્વ સરફેસ એરિયામાં એટલે વક્ર સપાટીમાં, એની જગ્યાએ ઘનફળ એટલે એમાં કેટલો સમાય પાણી, બરાબર? એટલે લિક્વિડ કોઈ બી હોય, કેરોસીન, ડીઝલ, પાણી, દૂધ, બરાબર, જે કંઈ બી હોય તે, હવા, એર, બરાબર, કે ધૂળ, એવો કોઈ બી વસ્તુ કે એમાં રેતી કે કેટલી સમાઈ શકે, એ અંદર કેટલો ભરી શકીએ આપણે, એ એનો volume કહેવાય, એનો ઘનફળ કહેવાય, બરાબર? તો તેના માટે એમાં પેરામીટરની જગ્યાએ એટલે પરિઘની જગ્યાએ શું લેવાનું? એરિયા ઓફ સર્કલ, પાયાનો જે સર્કલ છે તેનો એરિયા, પાયાનો વર્તુળનું ક્ષેત્રફળ લેવાનો, તે કેટલી વાર? તો ઊંચાઈ જેટલી વાર, બરાબર? તો વર્તુળનું ક્ષેત્રફળ ગુણ્યા ઊંચાઈ એટલે area of circle into height, એટલે area of circle pi r square into height એટલે એચ. તો નળાકારનું ઘનફળ volume of cylinder is equal to pi r square into h. એના પછી શંકુ, કોન, બરાબર? એ જોકરની ટોપી હોય, સર્કસનો તંબુ હોય કે ઊંધો આઈસ્ક્રીમનો કોન હોય, બરાબર, એ બધા કોન સ્વરૂપમાં જ આવે. અને તે ઊંધો હોય કે સીધો હોય તેમાં એમાં આ જે છે તે અલ્ટિટ્યૂડ હાઇટ થશે, અલ્ટિટ્યૂડ હાઇટ ને આ રેડિયસ ને એ અલ્ટિટ્યૂડ હોય એટલે અહીંયા રાઇટ એંગલ બનાવે, તો એલ જે છે સ્લાન્ટ હાઇટ, તિર્યક ઊંચાઈ એલ, એ પાયથાગોરસના રૂલ્સથી બનશે L square is equal to h square plus R square. એમાંથી આ ત્રણમાંથી કોઈ બી એક ઘટતો હોય તો આપણે શોધી શકશું. હવે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, curve surface area of cone, તો અર્ધ પરિઘ, એમાં એમાં જે વર્તુળનો સર જે હેમી હેમી પેરામીટર લેવાનો, બરાબર, સેમી પેરામીટર એટલે અર્ધ પરિઘ ઇન્ટુ હાઇટ. પેલામાં સિલિન્ડરમાં પેરામીટર ઇન્ટુ હાઇટ આવે, જેમાં આમાં અર્ધ પરિઘ ઇન્ટુ હાઇટ આવશે, બરાબર? તો અર્ધ પરિઘ ઇન્ટુ હાઇટ ઊંચાઈ આવશે. તો અર્ધ પરિઘ એટલે ટુ પાય આર એ પરિઘ કહેવાય, પેરામીટર ટુ પાય આર છે, તેનો હાફ એટલે ટુથી ડિવિઝન કરીએ એટલે પાય આર બનશે, ઇન્ટુ એચ એટલે હાઇટ. તો curve surface area of cone, શંકુની વક્ર સપાટીનો ક્ષેત્રફળ પાય આર એચ. હવે એમાં શંકુની કુલ સપાટીનો ક્ષેત્રફળ, total surface area of a cone, તો એમાં ટોટલ સરફેસમાં ખાલી બેઝનો જે સર્કલ છે તે જ એડ થશે, એટલે two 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 circle two area of circle નહીં, ખાલી એરિયા ઓફ સર્કલ, એટલે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ વત્તા શંકુનું પાયાના વર્તુળનું ક્ષેત્રફળ, બરાબર? તો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ curve surface area of cone pi r L plus area of circle વત્તા વર્તુળનું ક્ષેત્રફળ પાય આર સ્ક્વેર. તો આ બેમાંથી કોમન નીકળશે, પાય આર કોમન નીકળશે તો એલ બચે અને પાય આર સ્ક્વેરમાંથી એક આર નીકળી ગયો એટલે આર બચ્યો, એટલે પાય આર બ્રેકેટમાં એલ પ્લસ આર આવશે. હવે શંકુનું ઘનફળ volume of a કોન, તો એ one third of area one third one third of volume of સિલિન્ડર. એક તૃતીયાંશ નળાકારનું ઘનફળ, એટલે આ નળાકારનું ઘનફળ volume of cylinder pi r square h, એના વન થર્ડ થર્ડ પાર્ટ્સ લેવાનું, બરાબર? ઓકે, બાકીના જે તમારા એ છે ફોર્મ્યુલા સ્ફેર ને હેમિસ્ફેર, એનો પછી સમજાવું છું બીજા વિડીયોમાં. Okay, best of luck.